નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે ગામ ટીંબી, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. આજે તારીખ 8/9/11/2023ના રોજ અમે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે. નમસ્કાર, આપશ્રીનું નામ?
રમણીકભાઈ આંબાભાઈ ભીંગરાડિયા.
રમણીકભાઈ આંબાભાઈ ભીંગરાડિયા.
ભીંગરાડિયા.
બરાબર. આપણે આ વેરાયટી ક્યાંથી લીધેલી છે?
આ વેરાયટી અમે આમ તો સંજયભાઈ સુલતાનપુર, હા, ગોંડલ સુલતાનપુર.
સંજયભાઈ આપણને ગોંડલવાળા, સુલતાનપુર. બરાબર. કઈ વેરાયટીનું આપણે વાવેતર કરેલું છે?
આ છે ફાઇટર.
આપણે ફાઇટર વેરાયટીનું Maxxgene કંપનીનું આ વાવેતર કરેલું છે.
આ Maxxgene company ફાઇટર કરેલું છે.
કેટલો સમય પહેલાં રમણીકભાઈ આ વાવેતર કરેલું હતું આપણે?
આ વાવેતર લગભગ 5 જૂન આસપાસ થયું છે.
5 જૂનની આસપાસ વાવેતર થયું છે. હવે કપાસ તમારો એક સરખો એક લેવલમાં પૂરો એકદમ શાનદાર જોવા મળે છે. આ વેરાયટીની ખાસિયત કેવી લાગે છે તમને આ વેરાયટી ઉપર?
બહુ સારી છે. સુસ્યું પણ ઓછું લાગે છે, પાણી ઓછું લાગ્યું છે.
બરાબર. આજે આમાં ઘણી જગ્યાએ મને જોવા મળે છે કે તમે એક કદાચ બે વીણી લઈ લીધી આમાં અત્યાર સુધીમાં, એક વીણી લઈ લીધી છે અને બરાબર.
એક વીણી લીધી, એક વધારે તળી ગઈ હતી એટલે એક સાથે લેવી પડી.
હા હા. અને અત્યાર સુધીમાં કેટલું ઉત્પાદન મળ્યું છે પર વીઘામાં?
પર વીઘા 15 મણનું 20 કિલો લેખે 15 મણનું આવ્યું છે,
15 મણનું ઉત્પાદન અત્યાર સુધીમાં મળી ગયું છે.
આવ્યું છે. હા
અને હજી પણ આમાં દેખાય છે કે હજી ફૂલ પૂર્ણ ફૂલ ફૂટ હજી જોવા મળે છે. કદાચ હજી પણ 15 મણ, 10-15 મણનું હજી હજી અચ્છા,
હા, 10એક મણની ગણતરી છે, કારણ કે આ વર્ષે વરસાદ બહુ પડ્યો એટલે થોડું બગાડ્યું હતું ને, એટલે પૂરું રિઝલ્ટ નહીં મળે.
બરાબર. અનિયમિત આ વખતેના વાતાવરણમાં પૂરો અનિયમિત વરસાદ, એકી સાથે ફૂલ વરસાદ, એ છતાં પણ આ વેરાયટીનો આપણે કપાસ ઊભો છે.
અનિયમિતતા રહી. વરસાદ પછી જે વાવણીનો એક મહિનો વરસાદ ખૂબ પડ્યો ને પછીના 1.75 મહિના ગરમી એટલી પડી ને આજની તારીખ પણ ગરમી એટલી છે.
ગરમી ઘણી ઘણી છે, એ છતાંય આ વેરાયટી પુષ્કળ રોગપ્રતિકાર શક્તિ સાથે પુષ્કળ અડીખમ ઊભી રહી છે.
છે.
અને 10 મણનું રમણીકભાઈએ પર વીઘા વાવેતર લઈ લીધું છે અને હજુ
15 મણ, 15 મણ.
હા, અમારી બાજુમાં અન્ય ખેડૂતોને મને ઉત્પાદન લઈ લીધું
15 મણનું વાવેતર 15 મણનું ઉત્પાદન લઈ લીધું છે. હજી 10થી 15 મણનું ઉત્પાદન લેવાનું બાકી છે.
છે.
એ તમને આ ફૂલ કુણપમાં દેખાય છે. રમણીકભાઈ, આપણી જે વેરાયટીની ખાસિયત છે ને, જે પ્રમાણે આપણે વાત થઈ હતી કે ઘણો સમય સુધી ઊભો રહેશે અને નવે નવું ફૂટોનો નવા નવા ઝીંડવાનું એકી સમતલ ચાલુ રહેશે, એ આ તમને જોવા મળે છે.
હા હા,
આજ સુધીમાં પહેલાં તમે ઘણી વેરાયટીનું વાવેતર કર્યું તો આવી કુણપ નવી ફૂટ ક્યારેય જોવા મળે છે?
નથી આવી, નથી મળે એવી.
બરાબર. આ એકી સાથે તમે જોઈ શકો આખે આખો કપાસ
હમ હમ
પૂરેપૂરો એક દળદમ સાથી સાથે એકો એક ઝીંડવા એક સમતલ લાનમાં નીચેથી માંડીને ઉપર સુધી પૂરો ઉપર હજી કમસે કમ 30-35, 30-35થી નીચેથી માંડીને 30-35 સુધી ઝીંડવા હજી છે.
હમ
આ એક ગામ આપણનું જે ટીંબી ગામ છે, પૂરું એક મોડલ વિલેજ છે પૂરું. અને પોતાના ભાઈશ્રી આપણે તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના સદસ્ય છે.
અને જિલ્લા પંચાયત સદસ્ય
શું નામ છે ભાઈ?
રસિકભાઈ ભીંગરાડિયા.
રસિકભાઈ ભીંગડાયા જિલ્લા પંચાયતના પ્રમુખ છે. અને આ ગામ ઘણું ખરું આ ભાઈ રમણીકભાઈ છે, ઘણું ખરું હોસ્પિટલ પ્લસ આપણે ગૌશાળા, પ્લસ પેટ્રોલ પંપ, એવું બધું ઘણું ઘણા બિઝનેસ સાથે પણ જીઆઈડીસી, આઈટીઆઈ કોલેજ એ છતાં પણ સાથે સાથે એટલી પુષ્કળ ખેતી કરે છે, કપાસની સારામાં સારી ખેતી કરે છે.
જીઆઈડીસી છે, આઈટીઆઈ કોલેજ છે, હાઈસ્કૂલ છે.
એ ખેડૂતોને ખરેખર જાણવા જેવું છે, આ વેરાયટી વિશે પણ જાણવા જેવું છે. અને આ પ્રગતિશીલ ખેડૂત જે મોડલ વિલેજના જે રમણીકભાઈ આ રીતે કપાસનું આખે આખું ઉત્પાદન લીધેલું છે. અને કપાસમાં રમણીકભાઈ, આપણે વાત થઈ તે પ્રમાણે કે સુસિયા પ્રકારની જીવાતો ઓછી આવશે, ઈયળનું પ્રમાણ પણ ઓછું રહેશે, એ પ્રમાણે તમારો અભિપ્રાય શું છે?
હા, સુસિયા તો ઓછા જ લાગ્યા,
સુસિયા ઓછા પ્રકાર લાગ્યો છે અને
ઓછા જ લાગ્યા. ઈયળનું પ્રમાણ તો દેખાણું જ નથી,
ઈયળનું પ્રમાણ ભાવનગર જિલ્લામાં અહીંયા નહિવત પ્રમાણમાં જોવા મળે છે.
મળે છે,
બિલકુલ પ્રમાણ આજ સુધી પ્લોટમાં ક્યાંય જોવા નથી મળ્યું.
જોવા નથી મળ્યા.
આપણે કેટલા ઠેલીનું વાવેતર કરેલું છે રમણીકભાઈ?
આપણે માનો કે 15 થેલી પહેલાં આવી હતી.
15 ઠેલીનું, બરાબર.
હા,
કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
આ 27 વીઘાનો પ્લોટ છે, પ્લોટ છે.
27 વીઘામાં 15 ઠેલીનું વાવેતર તમે કરેલું છે.
એટલે ઘટ્યું હતું, પછી પાછું મગાવ્યું હતું થોડું.
મતલબ તમે મોટું મોટું 25 27 વીઘાનું વાવેતર છે.
આ 27 વીઘાનું વાવેતર છે.
તમે આખે આખું પ્લોટ તમે જો, 27 વીઘાનું વાવેતર છે ને કદાચ 25 ફાઇટરની આપણને બેગ નાખેલી છે.
હા,
આપણી પાસે ટોટલ જમીન કેટલી રમણીકભાઈ?
મારી પાસે આમ તો 150 વીઘા જમીન
150 વીઘા. આવતા વર્ષમાં હવે જે આપણે કપાસની વેરાયટી છે,
અને આ 50% ફાઇટર ને 50% ફ્રન્ટિયર બનાવવાનું છે
આપણી Maxxgene કંપનીની આવતા વર્ષમાં 50% ફાઇટર અને 50% ફ્રીડમ, ત્રણેય વેરાયટી આપણી Maxxgene કંપનીની રમણીકભાઈ નાખવાની છે. આખા 150 વીઘા જમીનમાં નાખવાની છે. અત્યારે એને 27 વીઘામાં વાવેતર કરીને ખાલી જોયું છે, એને એટલું ઉત્પાદન સારો અભિપ્રાય મળવાથી એ આવતા વર્ષે 150 વીઘામાં વાવેતર કરવા જઈ રહ્યા છે.
કરવાનું.
આ વેરાયટી વિશે તમે બીજા ખેડૂતોને શું અભિપ્રાય આપશો?
બીજા ખેડૂતો જે બીજા બિયારણોમાં સુસિયા લાગે છે, હુકારો લાગે છે, પાણી લાગી જાય છે અને એમાં ખેડૂતોને પૂરું ઉત્પાદન નથી મળતું, જેની સામે આ બધી રીતે રક્ષણ મળે છે આને.
બરાબર, હા, બરાબર. રોગ પ્રતિકાર શક્તિ સારામાં સારી છે.
એટલે આ રોગ પ્રતિકારક શક્તિ સારી છે.
તો બીજા ખેડૂતોને તમે આ વાવવાની ભલામણ, બીજા ખેડૂતોને વાવવાની ભલામણ કરવી જોઈએ આ વસ્તુની, કારણ કે ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન આપતી જાત છે.
ભલામણ કરી છે. આ જોવે છે બધાય, મળે. આ જાત છે આ.
કારણ કે આમાં પણ સુસિયા પ્રકારની જીવાત નહીં, બીજું કોઈ ખાતર પાણીની પણ એટલી જરૂરિયાત નથી પડતી. તો એના બદલેમાં બીજી વેરાયટી કરતાં ઓછો ખર્ચ અને વધુ ઉત્પાદન આપે છે.
ઉત્પાદન મળે,
તે માટે ખેડૂતોને આ જાણવા જેવી બાબત છે અને વેરાયટી ખરેખર આ વાવેતર કરવું જોઈએ.
કર્યા જેવી છે.